કા દાદા, કેવું કાલે હવે?
વાહ, વાતાવરણ સારું છે અત્યારે.
વાળીએ શું આવ્યું?
માંડવી વાવી છે.
માંડવી વાવી. એટલે મનમાં બાપાએ બોલે વાળીએ જવાનું, હું જાઉં.
તો મારે જે નકો ત્યાં ઉતા છે, એ 12 વાગે તો ઉતા છે.
મારે વાળીએ આંટો મારવા જવાનું.
તમારે જો જે ઉતા છે.
હું જાઉં.
જાઓ. મારે જે 12 વાગે તો ઉતા છે, ખેતરનું કામ છે, એ જાગ્યા નથી તો હજી નકો ઉતા છે, લાય જગાડી આવું. મારા બેટું ખડ થઈ ગયું છે, છોકરા જાગતા નથી, ટેમે ઊભા થતા નથી. અમે તો ખેતર ભેળે માર્યું છે. આ હું કરતા હશે કપાતરના પેટના? આટલી બધી માણાની ખબર નહીં પડતી કે આપણે વાડીએ કેટલું કામ હોય, ઢોર હોય, ઢાકર હોય, પાવું ટોવું, તો અમને કઈ ખબર પડતી નથી. છોકરાએ ભેળું નાખ્યું આખું ખેતર. આ બેટા છોકરા માથે કપતિયા એવા પાક્યા છે ને, એ મારું નખો જ વાળ્યું છે. 12 વાગ્યા તો એ જાગ્યા નથી. અમને ખબર નહીં પડતી હોય કે આપણે સીમ શેડાનું કામ હોય, આપણે વાળીએ ટાઈમે જવાનું હોય. તો આ બેટા ગાયો જે ભૂખી બાંધી છે, અમને ખબર નહીં પડતી. 12 વાગ્યા જાગવાની ખબર નહીં પડતી. આ કપાતરના પેટના કેવા છોકરા મારે પાક્યા છે. તો ઉઠો, તમને ખબર નથી પડતી? 12 વાગ્યા, ઉઠો, 12 વાગ્યા, આ 12 વાગ્યા, તમારી માએ ભૂખી બાંધી છે, ખબર નથી પડતી? લા, મારા બેટા છોકરા એ જાગતા નથી, એટલી જ હમણાં ઊંઘ આવતી છે, ખબર નહીં પડતી. આ વાવણીનું કામ છે, અમને ઝઘડવા જવું પડશે, મારે પાછા વળીને જવું પડશે. કેટલું વાળે કામ છે, લીંબુ ઉતારવાના છે. લે, હજે ઉતાર છે મારા બેટાના. લે ઉઠો, 12 વાગ્યા, જાગો જાગો માટા. તો આ માણાના છોકરા ચીમમાં ગયા, તમને જાગવાની ખબર નથી પડતી?
હું પણ હવાર હવારમાં હું કકળાટ કરો છો?
હું મારા પેટે તમે પાછા છો. હુવા ક્યાંથી દે?
બા, એ બા, ચા બનાવો.
ઉઠો, ઉઠો ઉઠો, ઉભા સાના છોકરા ઉભા થાવ ને.
ત્યાં મારા રોયા જાગ્યા છે. લાવ અત્યારે જઉં અહીંયા. ચારના ઉતાવળે થયા છે. લાવ હું હાલી જોઈ ના થોડીક ઉતાવળી હાલું. લાગો.
ચા બનાવો બા, ચા બનાવો, જાઓ.
હાલે બને જાઉં હો.
હા.
તમારી માં સા બનાવવા જાય છે, સા પી અને કામ ભેગી ના થાવ. કામ દુનિયાનું છે, તમે કઈ જાગીને કામ કરતા નથી. હું હવે જાઉં છું.
હા, ફ્રેશ થઈ ભાઈ હવે.
હા.
હા ભાઈ,
હું પેલા, મારે પેલા જવું છે.
એટલે હું જઉં પેલા. હું મારે જવું.
ના, મારે પેલા જવું.
મારા બેટા માનતા નથી, ચાર ના સા મગાઈ મગાઈ કરે, નવરી થવા દેતા નથી અને ચાર ના મગાઈ મગાઈ જ કરે છે સા. લાવો અત્યારે જઉં ને સા દી આવું. ચાર ના મગાઈ મગાઈ કરે, નવરી થવા દેતા નથી. હાલો સા પીવો. ચાર ના મગાઈ મગાઈ જ કરે છે.
હું છે બા હવાર હવારમાં કકડાટ હે?
એ બસ તો કહો.
બસ.
બસ બસ જ કહેતા નથી. આ મારા બેટા જબરા છે હો.
રાખો બા રાખો.
આપી લે બેટા, લે. ચાર નો મગાઈ મગાઈ કરે.
બસ બસ બસ.
બસ ને પીવો હાલો.
હા બાબા ટાઈમે છે ને તો પછી કડક હોય તો પછી
હા હો, મારી માની સા એટલે કડક ઊંઘ ઉડી જાય મારી તો. આવી સા કડક હોય તો વાળીએ મજા આવે.
હા
હાલો છોકરો, તમે વાળે લઈ જાઓ ને કામ સીંધી દો અને કામ શરૂ કરી દો. કામ ધંધો જેટલો બાકી છે અને તો તમે કામ સીંધી દો. કામ વાળામાં ખૂબ બાકી છે.
બાપા ઝટકો છે, ટપી જાય.
ઓ બાપા
તારે સા નીંદી નાખો આ બધું કામ ગંડું. આ જો બધું આથી આમ લેવાનું છે, આથી આમ લેવાનું છે, આથી આમ સીધે સીધું જવાનું છે. આ બધું આપણે કામ કરવાનું છે.
બાપા.
હા હા, આપણું જ ને.
છે ને.
માંડવી સારી છે, બરાબર. આમાં કંઈક કામ કરશો તો ભાળશો, નકર ભૂખ્યા મરશો.
મોટા ભાઈ, આપણે કપા કરવી છે, માંડવી કરવી છે, ઝાર કરવી છે, એની કરતા આપણે કામ કરવી તો 75 વીઘા જમીન છે, બરોબર?
હા બધું કરવી છે આપણે. હા એ હાસું. હા
એમાં આપણે 50 વીઘા કાઢી નાખી, સરકારી રાખવી
હા તો થાય લો,
તો તું વાત કરજે બાપાને, કરીશ ને?
કરી કાઢું એમાં હું ના કરવાનું જ હોય ને યાર. આમાં કશું વધે નહીં. આ તો માંડવી છે, માંડવીમાં કશું કશું વધતું નથી.
હા, અને મહેનત કેટલી પાછી,
મહેનત એટલું પાછું પાવડેથી બધું વાળવાનું, આથી કરવાનું એમ.
ચોમાસું હોય, ઉનાળો હોય, એવો શિયાળો હોય, ખેતર તો આવવાનું જ તે આપણે.
હા હા ખેતર તો આવવાનું જ છે. એમ કરતા જમીન જ વેચી દેવી હવે.
એની તું વાત કરજે બાપાને, શાંતિ બાટલી ઉતારી દીધી.
બાપાને હું કરું, બસ શાંતિથી હું કરું. બાટલી ઉતારીને કોઈ પલાળ દેવી.
હા
હા હા હા. એટલે ભાઈ આમાં કશું વધતું નથી અને ખોટા આપડા લીંદવી છે.
હા, તો પછી હાલ જઈ બાપા પાસે, તું કર વાત.
એવું?
હા હા,
પણ આ ઝાડ છે ને શિયાળો છે બધું બનાવ્યું પણ કશું વધતું નથી. એટલે
અરે એ બધું થઈ જાહે હવે, હાલ ને એ બધું ઢોરા સરાય, અરે ઢોરા સરાઈ દઈશું, હાલ હાલ
હવે મેકી દે આ મય ગયું. હાલ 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 ભાઈ હાલ હવે બાપા આગળ તો જીવી.
હાલ ઘરે પહોંચી જાય.
હાલ હાલ હાલ, ઘરે આવી ગયું, બધું આવી ગયું. અહીંયા બેસવી આપણે. બાપા
હા,
હવે જમીન વેચવી છે.
ગાંડા ગાંડો થમા, ગાંડો થમા.
કા
જમીન ચમ મેં રસાઈ મને ખબર છે.
અને તું જમીનની મારી આગળ વાત કરો, જમીનની વાત તો જરાય કરતો જ નહીં.
જમીન પણ આપડે 50 એમાં 25 વેચી શું ફાયદો?
એક વીઘું નથી દેવાની, એક વીઘું નથી દેવાની. જમીનની તો વાત જ ન કરતા. હું જોઉં ને ત્યાં સુધી જમીનનું નામ ન લેતા. હાલો તમે છોકરો, હું બતાવું મેં હું રસાશી. હાલો તમે બતાવું.
હાલો.
જો આ 50-50 ની ગાયું, ત્રણ ગાયું.
50,000 ની
કેટલી?
ત્રણ.
50-50 હજાર ની ત્રણ ગાયું.
હા, લોટરી ટ્રેક્ટર ની.
પછી લોટરી, હા, પછી વાવણીઓ વાવવાનું, પછી આ બધી લીંબોળીઓ, પોપૈયા, આંબા, કુવા, મોટર, બંગલો અને જીબી.
હા, વાવણિયા વાવવાનું, લીંબડીઓ, પોપૈયા, આંબા બધું છે હો બાબા. લીમડા હારા. હે,
બાપા બાપા સાણ તો ભૂલી ગયા.
સાય આપણે વાડીમાં નાખવાનું છે.
આપડે ઓલા લીટા પાડવી તારે.
હા, હાલો બેટા, તમને બતાવું વાડે.
હા, હાલો હાલો.
જો બેટા, આને ગોળવાની, ગોળીને ખાતર નાખવાનું, પાણી પાવાનું, પછી લીંબુ ઉતારવાના અને લીંબુને ફૂલ ખાતર પાણી પાઈ અને ઉછળવાની.
હા હા, ખાતર નાખવાનું. હા હા,
અને
ઘૂસડવાનું.
ચણા બાંધવાના એમ ને પછી તમારા.
હે બેટા, આટલો ગાળો રહેવો પડે.
હા, એટલો પકતો.
હા, આવી તમે એમ કહો છો બાપા વેચી દેવી છે, આ રોટલો આ જીવનનો છે, આ વેસાય નહીં, બરાબર?
હમ. હે, હા,
તમારે બંગલા લેવા, ગાડીઓ લેવી, આવો રોટલો કોઈ એવો ધંધો કરવો નહીં, બરાબર?
હા હા.
આ વાળે આપણે, બરાબર?
હમ હમ
આમાં હાંકવાનું, આમાં પાણી પાવાનું, આમાં ગોળવાનું.
હમ. હા,
આ વાળે તો કઈ ન કહેવાય. આંબા છે, સીતાફળ છે, પપૈયા છે, એવી વાળે જે મારી ગણે છે.
હે,
એ તો તમને જે મેં દેખાડી નથી તો તો તમે ગાંડા થઈ જાઓ.
એવું?
એ વાળે ભાડે હોય તો તમે.
હે,
હા, એવી વાળે તમે જોઈ હોય તો આવજો કાલ મારી હારે મારુતિ લઈને આપણે જવાનું છે અને બતાવું.
હા હા હા.
પછી તમને એમ થાય કે ના ના વાળે છે બાપે હારી રાખી છે.
એલા ભાઈ, આ લીંબોડીમાં કશું નહીં વળે.
હા ભાઈ,
ની બાપાને આપણે મનાવવા પડશે. બાપાને છે નહીં.
એ માને એમ તો છે નહીં. એક કામ કરવી આપણે, આપણે દાદા દલાલને બોલાવી લેવી.
હમ. દલાલને બોલાવવો પડશે ડાયરેક્ટ.
તો તારા ધ્યાનમાં છે કોઈ?
એટલે છે ને?
હે, તો લગાવ ફોન તારે.
હા, એટલે ફોન કર્યો.
આના કામમાં ઢીલ હું કામ મૂક્યું છે એવી?
હા, હારો પાવ લઈને ઠોકાઈ દે. બાપાને ખબર ન પડવા દે હો.
હા, પણ પછી
ખબર બહાર ફોન કરું ને,
હા કર કર.
ચાલ લગાડ દો.
હાલો.
હલો, હા, કોણ?
હાલો, ચમનલાલ બોલો.
હા, ચમનલાલ બોલું, બોલો.
એટલે આપણે જમીન વેચવાની છે.
તમે ક્યાં છો? તો હું તમારી વાડી આવી અને વાત કરી બેસી નિરાંતથી, બરોબર?
હા, તે વાડી આવો, તે વાડી જ બેઠા છીએ, આવો.
એ હા. એટલે હા, ઈ મને ખબર છે. હા, ઈ 37 લાખ માં અપાઈ ગયું છે ઈ. હા, ઈ નહીં, ઓલું 23 વીઘા ઈ આપ્યું છે ઈ. અને હું અત્યારે બીજી વાડીએ જાઉં છું, અહીંયા સોદો કરવા જાઉં છું. એટલે આ ભૂલો નથી પડ્યો ને, વાળે વાળે કરતા હતા. આ બે ભાઈ ઉભા છે, બે ભાઈ પૂછી જવું.
ચમનલાલ?
હા, ચમનલાલ. અરે યાર, ક્યારનો ગોતું છું વાળે તમારી, હું ભલા માણસો.
અલા, આવો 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 આવો.
હા, રોડ કાંઠે જ હતી.
એ મને તો પણ એડ્રેસ પૂરું દેવાય ને તમારે.
અરે મેં કીધું હશે એવું.
એવું?
હા,
હાલો, બેહો આઈને આપણે વાત કરી લેવી.
વાત કર.
હા, તે બેહો. આમ ઘેરે ચક બેસી તો મજા આવે.
ઘરે
આ
ઘરે જવું છે?
જવું છે?
વાળીએ કેમ ખબર પડે?
તો હાલો ઘરે જઈએ હું.
હાલો ઘરે.
ઘેરે ઘેરે જ મજા આવે ને.